આ મારું Malbai Official હા બૂમ બૂમ.
દાદા
આ રૂપિયા જ નહીં, પૈસા જ નહીં. 10,000 રૂપિયા કોકન કરી આલજો રેડાવા.
પૈસા પૈસા એટલે હું ક્યાંથી લાવું કે પૈસા મારે તકલીફ છે ને.
પૈસા બધાય કાઠું જ છે ને એકલા.
પૈસાનું જબર કાઠું છે હમણાં થયા, રૂપિયો વાપરવા ઘરમાં નહીં બોલ.
મારે
મારે રાયડા મેલો આવી ગયો, પાવડર લાવવો હોય પણ શું કરું, એડામાં આ બધું એમાં નોંધ થઈ ગયું.
સીધા નહીં ને એટલે એવું છે બધું.
અલ્યા બાઈ ભૂ નહીં કરું, પેલું આને ભો કરો.
એ રેડાભાઈ, એને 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 ઊભો કરજો ભાઈ.
કે મરી જાહે.
એ
હું ના બસ ભાઈ.
એ
શું છે ભાઈ?
એ પોણી પોણી પા થોડું.
ઓળખો છો? ઓળખતા નહીં. દવાખાને લઈ જવો પડશે, દવાખાને. લોટો લોટો
લોટો લોટો લોટો લોટો લોટો.
એ આ પોણી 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 પોણી.
ભાઈ ક્યાં ગામનો છે?
એટલે જલ્દી લાવજે, જીવ જતો રહે.
અલ્યા તારી.
હે
એ હે.
હું હવે ના બસું.
પણ તું છે ક્યાં ગામનો?
અલ્યા આ જડિયા પગ સીધા કરજી પગ.
પણ શું કરું?
ગબરાપુરા ભાઈ, ગબરાપુરાનો.
હું કહું હવે ભાઈ, હવે હું ના બસું, પણ હું તમને જાતે જાતે એક વાત કહેતો છું.
હા હા, શું કહો બોલો.
તમે માણસો મને હારા લાગ્યા એટલે સમના રણમો આકડિયા થડમો મારા એક
હા હા હા,
શું કે રેડા બા?
બોલ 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 છોકરા બોલ. સમના રણનું કો કે સમના રણમાં.
1 karod રૂપિયા
1 કરોડ રૂપિયા
આકડિયા થડમો પડ્યા.
લે રેડાબા પોણી. હવે તું પી તો જતો રહ્યો.
પણ
ચાર નો ફોન લેવા મળ્યો તો
મરી ગયો તાર પોણી લઈને આવ્યો અગલા.
મરી ગયો તને તો પોણી લઈને આવ્યો તું.
ઉડાટ પણ ઘરે ગયો તો ઠેઠ.
કાકો નાસી નાસી મરી ગયો.
હવે તો હું કહેતો હતો ઈ એમ કહેતો હતો કોક સમના રણમાં આકડીને થરમાં કે 1 કરોડ રૂપિયા ખાઈલા છે.
આટલી બધી વાર સાથે ફોન લે તે
1 કરોડ રૂપિયા?
1 કરોડ રૂપિયા સી તો વાને કોક આપણે શું કરવું
ભાઈ હવે ઓને ઘરે પકડી
એનો ઓળ કરો કોક હવે.
પડશે ને? આપણે તો કરોડ રૂપિયા જીવે છે રેડા બા?
ના મરી ગયો.
કાંઈ ધબકારાય નહીં સાલું.
મરી ગયો.
ના થોડો થોડો જીવે. ખોટું ખોટું કઈ જતા રે મારા ટકો.
ના ના જીવે થોડો થોડો.
આપણે ચેવું લઠું ભીડાઈ ગયું.
ડોહા મરતો માણસ કદી જૂઠું ના બોલે.
એ બોલે ડોહા.
મને ક્યારે જીવે હે?
એ હવે રદી બંધ થઈ ગઈ રેડાબા.
હવે મારી ગયો.
રેડા બા મને ચેક કરવા દેજો.
પેલા મરી ગયો. હા છે
રદી બંધ થઈ ગયો, હવે કોમ થઈ ગયો.
મારો હાસી વાત હો ભાઈ.
બોલો રેડાબા.
હવે શું કરશે મારું તો?
પણ મરતો મોણા કદી ખોટું ના બોલે રેડાબા.
એ વાત તો હાસી છે, પણ હવે આપણે કરશે શું હવે અને વણ ચા પકડવો હવે?
ખોટું તો ના બોલે, વાત સાચી છે કેવું પણ આપણે ખબર નહીં વાનો ખર્ચો હશે એ ખબર નહીં આપણને.
હા
ક્યાં ગોમનો છે એ આપણે જો ખબર છે.
ગમ તો કીધું એને.
કીધું તો
હોય
પૈસા ના કીધું.
લાડુ, શું થયું છે?
હા, આ ભાઈ ચોક છે પડી ગયો છે.
પડી ગયા ભાઈ.
પડી ગયો છે તે જતો રહ્યો.
ઓહો, આ ભાઈ તો 1 કરોડ રૂપિયા લઈને ભાગેલો છે.
એવું એમ?
હા, આને તો 3 વર્ષ થયા.
અમે ભાઈ સેવા કરવા, અમે કશું કર્યું નહીં.
તમને કીધું છે કોક?
અમે કશું કર્યું નહીં, અમને કશું નહીં કીધું.
કશું કીધું નહીં મને.
અમને કશું કીધું જ નહીં.
હે, તમે જ પાસે હતા?
ના ઓવે, અમે પાસે પાસે અમે આ ચાર જણા.
કોણ હતું આ ભાઈ મરી ગયો તારે પાસે?
અમે આ ચાર જણા રસ્તામાં બેઠા હતા, અમે તો અમારી વાતો કરતા મજૂરી નહીં.
એટલે કોઈ ભાઈએ કીધું જ નહીં કોઈ?
ના ના, સમનું રણ, સમનું રણ.
હા, સમનું રણ કીધું બરોબર. ઈ તો ઈ જ આ ડોહબા કે સાચું છે. ચમ યાર જૂઠું બોલો તમે? સમનું રણ એ સમના રણમાં ચો ખતાડ્યા છે મને પૈસા.
પણ હવે ચી જગ્યા હંતાડ્યા?
આપણે શી ખબર?
હવે એ તો તમને કીધું છે.
અમને બીજી જગ્યા કોઈ કીધું
તમારે હવે બધાને થોડામાં આવવું પડશે અને ઓને હું કરાવી નાખું.
ના, પણ અમે કશું કર્યું જ નહીં.
હેડો, ઓમ હેડો, તમે હેડો, ઓને ભલે.
એકલા
ચલો ચલો ભાઈ, ચલો બધા તમે હેડો,
એટલે તમને નથી અમને શું કહેવાનું આવતું હતું?
અલ્યા તારી રેડાબા કર્યા વાળી કરી.
હેડો બધા એક બાજુ હેડો, એક બાજુ હેડો.
એટલે મને શી ખબર કે આ પોલીસ વાળા છે કે નહીં?
એટલે ભાઈ ચલો, હું ફોન કરી દઉં તરત જ, તરત જ હું
રેડાબા, તમારે શું કહેવાનું હતું?
એટલે પણ હું ભૂલી ગયો. હું તો આમાં
ફોન કરી દઉં.
તાર
આકડા મગજ
આ લેવા દેવા વગરને જેલમાં જવાનું થયું.
હલો, હા, આઈને લઈ જાઓ, રેડ બોડી લઈ જાઓ આઈને. હલો, એ તો ચોર તો પકડાઈ ગયા છે હો. હા, ગમે છે સાહેબ. હા, થઈ ગયું.
થોડું કઈ આપણે
હાલો, હવે તમારે છે ને બધી દફન આલવી પડશે.
પણ અમે તો કશું, અમે તો ખાલી, અમે તો વાત કરતા હતા ખાલી, બધા વાતો કરતા હતા.
હા,
આમાં આવીને ભાઈ પડ્યો છે.
એ વાતો પણ એ તો તમે બોલી ગયા ને કે સમનું રણ, સમનું રણ તમને ચોથી ખબર?
અમે ઓળખતા નહીં ભાઈને.
એને કીધું એને હોય તારે જ ખબર હોય તમને.
તો સમનું રણ, સમનું રણ કરો એ તો અમે શી ખબર?
સમનું રણ. હા, તારી સમના રણમાં 1 કરોડ, હા, એમાં કરોડ રૂપિયા હતા વેલા છે.
અમારા માટે સમના હતો એ ગમનો છે કીધું.
10 1 કરોડ રૂપિયા, 1 કરોડ રૂપિયા લેવાના છે.
રેડાબા કરી પાઠું આ તો.
હા, તમે ભાગો ભાગો ભાગો, ભાગશો તો કોઈ તમારે ચેડો નહીં મેલો હું.
અને ભૂત વળગે તો હું ભૂવો બની જઉં.
એટલે આસુભાઈ દોડો છો.
ચમ અલા પણ દોડો ચમ તમે?
અલ્યા, પણ તમે કેમ દોડો છો?
હે,
એક ભાઈ જતો રહ્યો છે, બાઈક લઈને આવતો તો ને પડ્યો ભય
એટલે
ભય પડ્યો.
પડ્યો
ચેમણી જતો રહ્યો?
ઉપર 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 મરી
એટલે મરી ગયો.
ઉપર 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 તો દોડી ઉડ્યો
ગયો.
ઉપર તે પોલીસ વાળા આયા તે અમન તો કે જેલમાં હેડો.
ચમ? જેલમાં હેડો.
તમે દોડી ઉડ્યા.
તમે જીવન દોડી દે.
હુએ ઈરો મારે તો એટલે કોઈ કરોડ રૂપિયા ચોરી કઈ ગયો છે, કરોડ રૂપિયા.
અરે પણ તો એ કેવું તો કે અમે નહીં પાર્યો. કીધું તું. કોણ?
હા, ઈરે ભાઈ અને પૈસા હંતાડે છે સમના રણમાં.
સમનું રણ તો હડો લેવા આપણે પોલીસ વાળાને તો કેવું નહીં કશું.
હુએ એવું એમ તો હેડો.
ઓય હડો, હું તો પાવડે લઈ રહ્યો કૂદી ચારા વાળવા જતો.
એ વાત વાત, હા, પૈસા જડે એ મરતા મરતા મને કઈ ગયો છે કે આ જગ્યાએ પૈસા છે સમના રણમાં અને આકડાના થરમાં.
હા હા હા, ઓય સમના રણમાં. ઓય ઓય
હવે એમાં ભાગ મારો અડધો થાય જો તમને કહું, 50 લાખ રૂપિયા મારે ને 50 લાખમાં તઈ બધાય. રેડી?
બધા
એ
હા,
આકલા હે
રેડાબા.
હા, ના એમ ના ચાલે.
એમ ના ચાલે,
એમ ના ચાલે, ના ચાલે એમ.
ચમ ના ચાલે?
ના ચાલે, ના ચાલે.
કઈ તો મરે ગયો છે.
એમ ના, હું તો આ એકલો દોડ્યો, આ એકલો.
એટલે આ તો દગાડો ફેડ્યો. એટલે સાયકલ લઈને આવે પોકી જાય.
આ સાયકલ લઈને મને તો જવા દે.
અરે
આપણો તો કોઈને ભાગ આલો નહીં, કોઈને ભાગ આલો નહીં.
એટલે આસા આસા બાઈક બાઈક બાઈક.
અલે આકડાવ, એ આકડાવ,
અરે માર તો ટ્રેક્ટર પડ્યું, હું તો ટ્રેક્ટર લઈને જતો.
અલા ઉકલા ઉકલા થોડ ઉકલા થોડ.
આકલા બે, આકલા બે, આકલા બે.
અલા બધા જતા રહ્યા, હું એકલો રહી ગયો. એ બેઠો, જલ્દી જા.
લે ભોની બાઈક માં બે.
તો આ બેહો બેહો બેહો.
આમ આ પાવડો, પાવડો,
અલા ઉકલા, અલા ઉકલા તો કે તો અલા રહી ગયા હમણાં.
પાવડો લે, પાવડો, પાવડો લે જલ્દી.
અલા ઉકલા જતા હમણાં લઈ લે બધું.
અલ્યા અલ્યા
આ બેઠો, પૈસા લેવા જાય રણમાં રણમાં પૈસા.
શેના પૈસા? પણ શેના?
અલ્યા આ તારી તો કોકની ક્યાં સાપ પડી
અલા ચેકની ગાડી પડી છે, ગાડી સો ગાડી વળી તું બેસી જા, બેસી જા, જલ્દી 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 જલ્દી. એ જલ્દી જલ્દી જલ્દી
એ કાકા જાય, એ જાય કાકા, અલા જાજો.
જલ્દી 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 જલ્દી.
આ હવની મોર પહોંચી જાવ હતો. 1 કરોડ રૂપિયા એકલા ખોદી લઈને આવતી રહેવું છે. કોઈનો ભાગ ભાગ નહીં હાલે. આ દગાડો કોઈ ના હાલે, છેતરીને જતો રહે. આ દોડ્યો. આ સાયકલ પડી ગઈ.
આ સાયકલ વાળો આપણા કરતી આગળ થઈ જાય છે.
સાયકલ વાળા આપણે આગળ કરી જવા જવા દે. ઓય ઓય, લે ચાલી બેડો, ચાલી ચાલી હરખું ચાલી, હરખું ચાલી.
તું ખાલી હરખો જાલીન બે, જાલીન બે, જાલીન.
ઘેરમાં પાર્કિંગ.
હરખો બે, જાલીન બે.
જલ્દી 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 જલ્દી
એ સાઈડ કરો કાકા, ઉલા આવા જાજો, પૈસા મારા છે. એ કાકા, ઉલા આવે.
આપણું મેસી ટ્રેક્ટર તો હવે પેલા પહોંચી જાય હમણાં.
જલ્દી જવા દે પોકા ફટાફટ.
પોકી જશો, પોકી જો. પણ આ રેડાની ગાડી બગડી લાગે.
ઓય પેલો ટ્રેક્ટર વાળાને કોક થયું હે.
ઓય, કોકની ગાડી લઈને આવતા હતા, બગડે જ ને.
ઓય આપણે ફટાફટ પોકવા છે.
અલ્યા અલ્યા અલ્યા
તું હરખું આ બાઈક આપણું બગડશે તો પોકશે મોડા.
અલ્યા, આ આપણું છે પેલો નહીં એ પડી તું.
તો પણ હાલ તો આપણું છે કીધું. અને પેલા અલ્યા ઉભો રે, એમ તો હંગાત જવાય ને કે આપણે તો ભાડી છે.
પણ ભાડ્યું તો મેં નહીં,
તો પણ હંગાત હંગાત આપણે ખાલી હળવે હળવે પણ હંગાત હંગાત રાખો.
પણ હંકા સંકા સીયરે ભાડ્યું છે. એ તાર
એમને પાડે. અલ્યા તું હરખું આજ કે બાઈક તો પેલા આયા તો ચેડે.
અલ્યા હું વળી અલ્યા આયા આયા, જલ્દી જલ્દી.
જલ્દી ચાલુ કર. આયા આયા, જલ્દી કર, જલ્દી જલ્દી જવાની આયા.
મારા કાકા મને બધું કહી દીધું, પૈસા મારા. કાકા, શું થયું?
અલ્યા ગાડી બગડી કોક.
બગડ્યું?
ઓએ
તમારી કિસ્મત ઘોડ, બધું બગડી ગયું, મારા પૈસા.
અલ્યા કરજે હમ ફટાફટ. દેખી કોઈ, દેખી કોઈ, દેખી કોઈ. લ્યા લોસા માર્યા, લોસા વગાડ્યા ને.
કાકા, તમારી કિસ્મતમાં 10 રૂપિયા છે કે નહીં? આમ જાઓ, આમ ખોલો. હા, લે લે.
અલ્યા, પોણી રેડી તો પેલું થઈ ગયું છે. હવે
તો હવે દોડતા.
ધોળું પછી શું કરશે? અંદર પેલા લઈ જાય.
તો હડો.
ધોડ ઉકલા, ધોડ ઉકલા, ધોડ
સાયકલે ફેલ કર્યો.
ઉકલા, ધોડ.
બાઈક વાળાને યાર, અલ્યા પડ્યો, અલ્યા પડ્યો.
અલ્યા, ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર આવે.
એ ભયા, ભયા પૂરા, અલ્યા ભયા પૂરા, એ ભયા, એ ભયા, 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 એ ભયા, એ ભયા, એ ભયા, એ ભયા, એ રેડામાં ઢાલો ઢાલો.
તમે જો બેહો, ટ્રેક્ટર હવા નહીં મારે. હવા નહીં હમાતે.
દોડ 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 દોડ.
લે, પહોંચ્યા, હવે પહોંચ્યા.
અલ્યા, તું તો દોડી જ નહીં કેતો.
થાક લાગે હોપ સારા મનતા.
તઈ તો રણમાં બાઈક ના હેડે તારે વાપસ.
વાત સાચી.
હાય, આર્યું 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 સમનું રણ છે.
આર્યો આર્યો આકડી આર્યો છે રણ. હા, હો હવે.
પેલા નતા કેતા ભાઈ, આ કે સમનું રણ હોય, આર્યું સમનું રણ.
પણ હારું આકડિયા ઘણા બધા. હવે ચિયો આકડિયા છે?
લે, ઈ તો તું આકડીએ ખોદવા ચાલુ કર, તું બધા આકડીયા ખોદી નાખ.
આ પેલો આકડિયો જ નહીં હોય, મને વિશ્વાસ છે.
અલ્યા, પેલે જશે તો.
હે?
અલ્યા, પેલે હશે.
એ હું પેલે
મારે મારો ઓળશો. ખોદ ખોદ, નેકાલ નેકાલ. કરોડ કરોડ કરોડ, કોઈ આવે નહીં એટલે ફટફટ ખોદ.
કોઈ તો કોઈ નહીં લાગતું.
નહીં તો બીજે બીજે. ઓય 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 ઓય, ખોદ ખોદ.
આ બે આર્યો આકડિયો હારું કરી પાવડો લઈ આવે ને.
1 karod, 1 karod, જલ્દી.
એક તો ગોતકી માથે થાક લાગે મને તો.
લે લે, મારો ફોન ફોન પકડ.
લે સામી લા બાઈક ખોઈ દા. જલ્દી ખોલ, પેલા આવતા હશે ને પેલા
ઓય નહીં,
ઝડપ કરે, પેલા આવતા હશે બહાર.
ઓય નહીં. લે, આ તો 150 આકડિયા છે, 150.
એમને આવતા તો ખોદી લઈને જતા રહે.
આ 150 આકડિયા ક્યાં ખોદી દે? ઓય નહીં.
આ તો બહુ મોટું રણ છે.
હવની મારે 1 karod રૂપિયા લઈ લો આ તો રણમાં.
આકડિયા કેટલા આવી ગયા હઈ?
ખોજ જલ્દી જલ્દી, ખોજ ખોજ.
કોઈ નહીં.
ઓય ઓય ઓય, આ દગાડો આયો, દગાડો.
કોઈ નહીં. એ અસલા, તમે મારી માર આવી ગયા.
દગાડો ખોદે. એટલે તું આયો તો છેટો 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 જા.
અરે હું તો કદાચ હવની માર હું આવી ગયો. એટલે આશી છે, આશી છે, આપણે બધા ભેગા થઈને ખોદ.
ના ના, અમે નો ખા, અમે બે જણા નો.
આપણે બધા તમે કણ ખોદો, હું આરે આકડિયા ખોદું. અરે આકડિયા ખોદા દે.
હવે તો આ ખોદે આપણે હારું કરે પાવડો.
એટલે આટલા રેડા બન આટલા તો ખુદ નાખવા બધા આકડિયા જો.
અમે પાવડો લઈને આયા.
આ 1 કરોડ રૂપિયા કાઢી લઉં હમણાં જો.
ઓય નહીં, ઓય નહીં, એટલે દગાડો દગાડો લઈ જાય, હું એનો હોર રાખું.
ઓમો છે નક્કી, ઓમો છે, ખુદા દે.
તું જોજે એન, જોજે એન, જોજે.
ખોદવા દે. નહીં નહીં, ઓય.
એટલે આ ઉકલા ધોરકી પેલા પહોંચી ગયા છે. આપણે કશું નહીં લાગે.
એ રેડા બા, આ હાવ પેલા પહોંચ્યા.
અલ્યા, મારા પેલા દગાડિયા બધા પહોંચી ગયા છે.
ખોદ જલ્દી.
કોઈ છે હોય.
ખાડો ખાડો, એ આ ખાડો, આ ખાડો, આ ખાડો.
ખોદો ભાઈ.
આયો આયો હેડો આયો.
એ આકડિયા થર્મો.
તમારે એકલા નહીં, આયા ખોદી ગયા બધું. આયા છે.
એ રેડા બા,
એ આ પાવડો પાવડો લઈ લે, પાવડો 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 લઈ
તમે ઊભા રહો, તમે ઊભા રહો, હું ખોદું.
આકડિયા થર્મો, આકડિયા થર્મો.
લે તું. જલ્દી પાવડો લઈ રે.
અલ્યા,
ખોદો.
તો આકડે કેટલા છે? આકડી ખોદવું હવે.
પૂરા તું
ના ના ના
અલ્યા તો તમારું બધાનું છે, બધાને ભાગમાં બનાવજો.
ના ના.
અલ્યા તો પીતો કહું છું ખોદો. તો મારે પાવડે માં નાખી.
સોય સોય ચાલો સોય.
અલ્યા પણ
અલ્યા ખાયો, તમારા એકલાના પૈસા નહીં, અમારો ભાગ છે.
મારા બેટા જલ્દી.
અરે ઉકલા ખોજ ખોજ. અરે તું
ઉકલા ખોજકી.
તું તો મને મારી નાખો ભેગો ભેગો.
એ
એ ઉકલા ઉકલા વાય, ઉકલા વાય.
જો આવ કાકા.
પેલી મકા જાય કે પેલી મકા.
એ
તે રેડો પાડી છે, રેડો રેડો કેમ તો ઓ ચેડા.
રેડા ચડી ચડી તો રેડા ચડી ચડી.
એ કાકા રેવા લેવારો
અલ્યા એકલા હું થયું ભથા પૈસા લઈને જતા રહે.
તો તમને નથી મળવાના, મારા ના કાકાના છે.
તું એકલા તો પાવડો માં ના તને.
ના પાવડો મારો છે.
અલ્યા ના તું મને અલ્યા તને કશું ખબર ના પડે.
અલા શું આ પાવડો લઈને આય. લા
અલ્યા રેડામાં પાવડો.
યા તારી વગ્યા.
મેચ દો, મેચ દો.
અલ્યા પાવડો.
એ
અલા મેલ મેલ
પાવડો મારો છે.
અલા વર્ષો નહીં, વર્ષો નહીં.
એ રેડા રેડા પેલો રેડો લઈ જતો રહ્યો.
અલા આટલા વર્ષો નહીં યાર, પૈસા ગોતા હે. 1 કરોડ રૂપિયા.
એટલે પેલો પાવડો લઈ જાય.
એ પાડી જાય નક્કી.
ઓય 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 રેડામાં ઓય.
એ બધા આકડિયા ફેદી વળ્યા. પેલો બાકી, પેલો બાકી રહી ગયો.
એ ના હોય, આકડે બાકી હતા.
ઓય ઓય હોનું છે, હોનું હોનું.
અખલા વરા તું હમણાં આડો રે, હું હમણાં આડો રે.
એ માટલું ફૂટ્યું, એ માટલું ફૂટ્યું, માટલું માટલું ફૂટ્યું, માટલું ફૂટ્યું.
માટલો માટલો એ મારા.
એ આસુ આવે ઓય નિહાળ છે દોડ.
અલ્યા
એલા દોડ નક રહી ગયા.
અલ્યા પાવડો તું.
ના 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 તો પેલો લઈ જાય.
એટલે હળવા પણ મરી જાય.
એ હો
ઓય નહીં, ઓય નહીં. એ ઓમાં છે, ઓમાં નહીં.
અલ્યા આ 1 કરોડ રૂપિયાનો માલ જોઈ જો.
એ કાકા
તું આ ઉપર શું હું આડો ઉપર હો રેડી સામે ધોળે રે.
કે જોડે જોડે રો.
ઓય ઉપર ઓય આડો કરે બાકી હતું.
લા મો ગોદુ મો.
અરે ખુદો ખુદો ખુદો.
હોપી રે હોપી. હવે શિખર હાચે
અલ્યા ખસકી દા કાઢિયા.
અરે
અલ્યા એ
અરે પાવડો, લે પાવડો મેલ મારો.
બરો ભાઈ બરો.
અલ્યા તું ખસે.
બરો બરો બરો.
અલ્યા
અલ્યા સુડા
બધે નાનું ભારે, બધે નાનું ભાગ પાડી લે.
ના
એ શું મેચ મેચ મારે
ના ના
રેડાબા
કાઢિયા મેચ.
ઉભા રે ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
યા.
હવે હું તને કીધું તું 50 કરોડ તમને આલું અને 50 કરોડ મારા.
અલ્યા પણ 1 કરોડ છે જ અંદર. અલ્યા ફરી ગયું, ફરી ગયું.
1 કરોડ રૂપિયા છે. લા પૈસા 50 લાખ રૂપિયા.
એ
હા
આ જો લઈને જાય રેડાબા ચાલો.
50 લાખ રૂપિયા
ના, બધાને ભાગે પડતી.
એમ ના હોય લ્યા. પણ આ બેગ કેમ જડ્યું?
ના ભયા જો હે બધાને ભેળું તો ઢીકુને જડ્યું.
આ બેગ કેમ જડ્યું?
ઢીકુ નહીં જડ્યું, અમાર રેડાબાન બેન જડ્યું.
ના એમ ના બે જણી
તમે નતા ગોતાવા.
રેડે નથી.
ઉભા રે, ઉભા રે.
અમે માઈ નાખશો પાડો સજ્યા.
તમારે પૈસા આલવા
પાવડો
પાવડો લાય, પાવડો લાય.
હાલા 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 હાલો
હાલવા છે ના પાડે ચાલશે હાલવા છે
પૈસા આલો.
હાલો પણ ભાગાલા ભાગ બધાને હરખા હરખા
બાત કર છોડ.
હરખો હરખો પાક.
ભાગ.
બધા હરખો ભાગ.
હાર હડો.
બધાને હરખો ભાગ.
હાર ત્રણ ભાગ અમારા ને એક એક ભાગ તમારો.
હારું હારું લે.
હે
આ જેડિયાને તમને તાલ ફોડી નાખું.
કશું નહીં પાળે, કશું નહીં પાળે, એના કરતા હાલવા
કશું નહીં વાત.
પાવડો લઈને આવ્યો તેમ હતો.
ઓય અને કોઈ અમારે પાવડે
ફોન કરશે, લઈ જાય.
એ બરો ભાઈ, ભાગ પાડો.
બધું.
પેલા હળ્યા, પેલા હળ્યા.
યાર તારી હંતા હંતા હંતા.
એટલે ફોન તો કોઈ નહીં કર્યો નહીં આપણે એટલે.
હા, મને ખબર હતી, મને ખબર હતી, હું ચેડી ને ચેડી હતો
ધોતિયા ઘાલી દો, ધોતિયા ઘાલી દો.
આવો આવો સાહેબ.
સાહેબ કશું નહીં,
કે આ ડોહા રહ્યા ને, આ ગોમડિયા ડોહા બધા મને ખબર હતી છેતરી જશે મને.
પણ અમે હજી કોઈ જડ્યું નહીં મને.
સાહેબ કશું નહીં.
કોઈ નહીં ચડ્યું.
અરે જડી ગયું. આ બધા ખાડા, આ બધા ખાડા ખાડા કર્યા
આ તો ખાલી આ
એ તો
છે.
એ હજુ ખોતા, હજુ
અમે
ખાડા કર્યા પણ કોઈ જડ્યું નહીં.
ગોતા એ સાહેબ, અમે ગોતા, હજી તો ગોતા હરા.
એ તો મોજડી રમતા હતા.
આ રહ્યો, આ રહ્યો, આ બેગ હતું, આ જ હતું, આ જ બેગ હતું, આ જ બેગ હતું,
ના ના, આ તો ખાલી અમારે કપડો, આ કપડો બેગ છે.
આ તો રોટલો નહીં ગંડિયાનો
આ જ હતું બેગ, આ રહ્યું હતું.
હવે નાસ્તો લાવો હારો સાહેબ, તમને પાગાલ છે તો
નાસ્તો લાયો હતો.
ભાગ છે અમારે સરકારમાં જમા કરાવવા પડે, ભાગ નહીં
સરકારમાં જમા શું કરો છો?
સાહેબ, મોટા સાહેબ ને ફોન કરો.
સાહેબ ને ફોન કરો.
ફોન નહીં કરો, ઈ ફોન કરે નહીં મેળા, ફોન કરે તો ઈ કશું નહીં પાડે.
ડાયરેક્ટ
કશું નહીં પાડી રહ્યા.
તો પણ એમ તમે ફોન કરશો તો મારી નોકરી જશે. તો એમ કરો,
ઓય મોટા સાહેબ ને ફોન કરો.
તો મને પાછો આલો ઠેલો.
તમે ફોન ના કરતા, તમે ફોન ના કરતા અને આપણે બધા ભાગ પર
તમારે નોકરી ના જા, મને ઠેલો પાછો આલો.
તો રેડી.
હા, તો રેડી, તો રેડી, તો રેડી.
જો રેડે.
બધા હરખા, બધા હરખા.
હેડો તો આપણે શેઠ ભાગ પાડો. ફોન આલો રે મને.
હા, રેડી થઈ જામ તો.
લેડા બા, હાડો હાડો
હાડો.
હાડો.
હા, મારું Malbai Official, હા, બૂમ બૂમ.